નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/03/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને ગયા રવિવારે આપણે એક નવો સર્વે મૂકી દીધેલો છે, જેની અંદર આપણે જીરું, કપાસ, એરંડો, રાયડો, તલ આ બધા પાકોની વાત કરી છે. તો એ વિડીયોને હજુ જે લોકોએ ના જોયો હોય જરૂરથી જોઈ લેજો. એકદમ ડિટેલથી વિડીયો બનાવેલો છે અને ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે એની હું તમને ગેરંટી આપું છું. અને એ વિડીયો ઉપર આપણે 50,000 વ્યૂઝ અને 3000 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે. જો એ પૂરો થશે તો આવનારા દિવસોમાં મગફળી અને જે પાકો વધેલા છે એનો એક આપણે સર્વેનો વિડીયો જરૂરથી આપી દેશું, એટલે એ વિડીયો જોઈ લેજો અને એમાં લાઇક પણ જરૂરથી કરી દેજો. અને એના 2 દિવસ પહેલાં એક બીજો પણ સર્વે આપેલો હતો, ચણા, ધાણા, જીરું, ઘઉં, લસણવાળો, તો એ ના જોયો હોય તો એ પણ જરૂરથી જોઈ લેજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 860 રૂપિયાથી ઊંચો ભાવ 915 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 476થી 532, કાળા તલ 2860થી 3055, મગ 1480થી 1880 રૂપિયા, સોયાબીન 846થી 877, દેશી વાલની વાત કરીએ તો 800થી 1550, પીળા ચણા 1000થી 1126 રૂપિયા, સફેદ ચણા 1472થી 2205, મેથી 1050થી 1447, વટાણાની વાત કરીએ તો 950થી 1501. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 380થી 415, તુવેર 1650થી 2040, રાયડો 870થી 925 રૂપિયા, અજમો 2601થી 3250, સૂકા મરચાં 1450થી 3550 રૂપિયા, એરંડો 1105થી 1150, રાઈ 1120થી 1350 રૂપિયા, સિંગદાણા 1625થી 1770 રૂપિયા, વરિયાળીની વાત કરીએ તો 1600થી 1600 રૂપિયા, કલંજી 3400થી 3700. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 130થી 331, લસણ 1550થી 2301, અડદ આજે 1400થી 1818, ધાણા 1400થી 1875, ધાણી આજે 1525થી 2400 રૂપિયા, તલ 2350થી 2760, ઝીણી મગફળી 1030થી 1240, જાડી મગફળી 1065થી 1310 રૂપિયા, કપાસ 1500થી 1650. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4600 રૂપિયાથી 5220 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જે સર્વેની આપણે વાત કરતા હતા એ બંને વિડીયા તમને અત્યારે અહીંયા દેખાય છે, વિડીયા જોઈ લેજો. અને આવનારા દિવસોમાં હોળી ઉપર લોકો ચાલીને જે દ્વારકા જવાના છે એનો પણ વિડીયો આપી દીધો છે, કેટલી મજા કરતા જાય છે અને કઈ રીતે આખું હજારોની સંખ્યામાં પલટણ જતું હોય, લોકો જતા હોય, ભક્તો જતા હોય, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. અને કિશન પિંડારીયા નામનું આપણું બીજું ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.